આજની મારી રચનાનું શીર્ષક છે સમય, શબ્દ અને માનવતા. સમય માપવાની આ કેવી અનોખી એક રીત છે, ગણાય ના ઇંચમાં, આ તો સદીઓની પ્રીત છે. નથી હાર્યો કોઈ, નથી જીત્યો કોઈ આ સમયથી, સફળતાનો મંત્ર મળે જો ચાલો એના લયથી. સમયની ગતિ સાથે જે કદમ મિલાવે છે, ખરેખર એ જ માનવી જગમાં વિજય પામે છે. માણસની આ કેવી રીત, પરખશો ના એને મુખથી, વચનો આપી ફરી જનારા, ફરે છે અહીં સુખથી. જીવતી જુબાનની અહેમિયત હવે ક્યાંય રહી નથી, શબ્દોની મર્યાદા માણસે હૃદયમાં ધરી નથી. વૃક્ષો છેદીને કાગળ પર ભરોસો એણે મૂક્યો છે, પોતાના જ વચનોનો રસ્તો એણે જાતે ટૂંક્યો છે. કાગળ પર લખેલા અક્ષરોમાં એ વચન પાળે છે, પણ જીવતા સંબંધોને સ્વાર્થમાં એ બાળે છે. જીવતા માનવીની કદર કરવામાં આ જગત પાછું પડે, પણ મર્યા પછી તો આખા ગામના આંસુઓ ઓછા પડે. મજાર પર ફૂલો ચઢાવનારાઓની અહીં ખોટ નથી, પણ જીવતાના પ્રેમ માટે કોઈની પાસે કદર નથી. માણસની કલમે કંડાર્યા છે આ સત્યના વેણ, ભરત દવેના શબ્દોમાં ઝળકે અનુભવના નેણ. મિત્રો, આજની આ રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.